હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? આજે મિત્રો આપણે સવારમાં એક નાનો એવો શોર્ટ વિડીયો નાખ્યો કે બાપા સીતારામનો સમયો છે. સમયાનો નાખ્યો મિત્રો, ઘણી બધી કોમેન્ટ આવી કે સમયો છે તમારા ગામમાં. તો હવે તમને મિત્રો સમયમાં દેખાડું કેવું સમયાનું આયોજન છે આપણું, કેવું સાઉન્ડ છે, કેવી રીતના સમયાનું આયોજન છે, મંડપ ચોરી કેવી છે, પરસાદીનું કેવું થવાનું. કદાચ આપણે મિત્રો બે ભાગ કરવાના થાય, પણ કન્ટિન્યુ આપણા બ્લોગ જોતા હોય ને ફૂલ મોજ આવશે, કારણ કે એવો આજે આજનો બ્લોગ આપણે લેવાનો તમને દેખાડ કે કેવી રીતનું આયોજન છે. હવે તમને મિત્રો રણાભાઈ આવી ગયા છો?
હા, અરે આવી ગયા. આમ તો આપણા ગામમાં સમૂહ લગ્ન નું આયોજન. હા, સમયો જો તમે સમયો અને પછી 11 દીકરીનું સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું છે.
વાહ વાહ ભાઈ વાહ, આપણે કેટલી દીકરીનું સમૂહ લગ્ન છે?
હો, 11 દીકરીઓનું.
શું વાત કરો છો રણાભાઈ?
હા,
અને પાછળ તો બધું મંડપ ચોરીને.
મંડપ ચોરીને બધું. આ હા, શું હા,
અય રણાભાઈ, આ કયું સાઉન્ડ છે?
અરે મેં આમ તો દમભાઈ અમદાવાદનું પ્રખ્યાત એટલે એક નંબર સાઉન્ડ, એટલે કે જય માતાજી સાઉન્ડ આપણે હાજર છે અહીંયા.
વાહ રણાભાઈ વાહ. અને પછી અહીં ક્યાં સ્ટેજ બનાવેલો છે, ડાયરાનું આયોજન છે.
ધબડાટી બોલાવે એવું સાઉન્ડ છે. અરે આમાં મોંઘા કલાકાર આવે, તમે જુઓ તો ખરા.
શું વાત કરો, આવો તો આપણે જોઈ લેવી. હાલો, કયા કલાકાર છે ડાયરાની અંદર મિત્રો? જો સમૂહ લગ્ન ઉત્સવ ડાયર.
બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે 11 દીકરીનું સમૂહ લગ્નનું આયોજન અને સાથે લોક ડાયરો પણ રાતે રાખ્યો છે.
વાહ, ગુલાબબેન પટેલ પણ છે રણાભાઈ.
હા, અરે ગુલાબેલ પટેલ, હા હા, કાઠિયાવાડની કોયલ.
જાઓ. વાહ ભાઈ વાહ. મિત્રો જોયું ને, તમને કીધું ને હજુ તમામ વસ્તુ આપણે દેખાડવાના છીએ. હજુ તો અમે શરૂઆત કરી છે, હાંજ પડી ગઈ છે, પણ હાલો તમને આપણે રણાભાઈ આપણે હે ને મંડપ ચોરી દેખાડો જેવી છે અમારે.
હા, અરે
જો આપણે આયોજક એવા અમારે જયરામભાઈ કાકા મારા, તમે જો શું જયારે કંઈક હાલે,
જયરામભાઈ.
શું આ અમારા જો ધોળા કેટલા થાય છે.
શું વાત કરો?
અરે આ બધું આયોજન જ મોટું છે.
આયોજન મોટું છે, સમૂહ લગ્નનું આવું બધું આયોજન મોટું કર્યું તો મીકી લાવો આજને મિત્રોને દેખાડ્યું આપણે કે જ્યારે કાકાની બધા કેવું મથે છે, પણ બહુ સારું આયોજન છે.
હા હા, મથે તો ને.
તો 11 દીકરીઓના સમૂહ લગ્ન છે ને, 11 દીકરીઓના સમૂહ લગ્ન.
11 દીકરીઓનો હો.
અને આણામાં કે છે મોટું મોટું ઘણી બધી વસ્તુ હારી હારી રાખી છે,
આણામાં તો બહુ જાજી વસ્તુ થઈ જાય છે.
એ તમને મિત્રો કાલે જોવા મળશે.
હા.
તમે જોવો આ કણે જો ટેજ બની રહ્યો છે અને સાઉન્ડ પણ ફિટ થઈ રહ્યું છે. હવે આપણે આગળ જઈશું. રણાભાઈ, આ તમે મંડપ ચોરીનું આપણું કામકાજ હાલે, ચોરી મંડપ, બાય બાય. એ લેવું જ પડે ને યાર. રાહુલભાઈ આપણે સ્પેશિયલ દુકાનેથી આવ્યા છે.
હું કહો,
શું આપણે કાઉન્ટરની શું તમે ઠંડા પીણાનું ગોઠવું છે ને?
ઠંડા પીણાનું આપણે ગોઠવું છે.
શું વાત કરો?
આઈસ્ક્રીમ હે, લચ્છી હે, પાણીપુરી હે, રળી જ લેવાનું હે.
વાહ ભાઈ વાહ.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
સમુહ લગ્ન નું આયોજન જ એવું બનાવ્યું છે વાણિયાવદરમાં.
વાણિયાવદરમાં સમૂહ લગ્નમાં અમારે રાહુલભાઈ ધબધબાટી બોલાવવાના છે. હવે આપણે આવીએ છીએ મંડપ ચોરીમાં. તમે જો આ 5 નંબર છે, ભાઈ ભાઈ 5 નંબર.
5 નંબર હો.
તમે જો 5 નંબરની ચોરી છે મિત્રો, તમને દેખાડી રહ્યા છીએ.
આ ઈચા આમ વચ્ચે લગડાવજો.
અને પ્રકાશભાઈની આ બધા સ્વયંસેવક બધા મથી રહ્યા છે અને ચોરી ફીટ કરી રહ્યા છે. અરે બધા આવી જશે બધા. શું મનીષ કહેતો, એકદમ શાંતિ? વાહ ભાઈ વાહ. તો આવી રીતની આપણે મંડપ ચોરી છે અને આ બધું ફિટ કરવાનું બાકી છે. તમને કાલે જોવા મળશે ફૂલ. ગણપતભાઈ આયોજક, ગણપતભાઈ
એટલે પણ
અરે
હજુ અમારે હજુ થોડું કામ બાકી છે. ગણપતભાઈ તમે મતો અમે
એવું હાલે.
હા ભાઈ આવો આવો.
પછી ગણપતભાઈ અમારે રણાભાઈને લઈ જવા એમને કામમાં, પણ આપણે પછી હજુ આપણે બહાર આપણો બ્લોગ આપણે પૂરો કરી ત્યાં સુધી નહીં. હવે રણાભાઈ આપણે બહાર જવાનું છે તો મિત્રો હું રણાભાઈ બહાર જઈ રહ્યા છીએ.
હા
કેવું મેળાનું આયોજન એ પણ તમને દેખાડવાની, કેવું પ્રસાદીનું આયોજન, તમામ વસ્તુ આજે આપણે દેખાડવાના છે. તો મિત્રો આવી જશે આપણે મંડપમાંથી બહાર. જોયું તમે મંડપ ડેકોરેશન ને ચોલીને ચોરીને બધું તમને તમામ વસ્તુ દેખાડે. હવે તમને મિત્રો ખાણાપીણાની વસ્તુ અને મેળો અને તમામ વસ્તુ આજે દેખાડવાનું કે કેવું કામકાજ હાલે છે. તમે જોઈ રહ્યા પાછળ બધા માણસો કામ કરી રહ્યા છે. હજુ ફિટિંગ કામકાજ ચાલી રહ્યું છે મિત્રો, અને સમયનું આયોજન કાલ છે. અને તમારે પાણી પીવું હોય, ગુલ્ફી ખાવી હોય, આઈસ્ક્રીમ જે તમામ વસ્તુ અહીંયા મળી જશે. આ ટોલ છે, જો મિત્રો આ રીતનો કંઈક ટોલ બનાવેલા છે. તમે ગમે ત્યારે આવો. શું વાત કરો, તમારો છે ટોલ? ઉલકોનો તમારો છે. આ પરિણ તારો હે? વાહ ભાઈ વાહ, પરિણભાઈનો.
ગુલ્ફી અને કોણ ને એવું ખાવા આવજો.
તમે મિત્રો અહીંયા આવો એટલે તમને ઠંડા પીણા, ગુલ્ફી, આઈસ્ક્રીમ તમામ વસ્તુ મળી જશે. એટલે તમે ગેટની અંદરથી આવો ને તરત જ આ જગ્યાએ તમને મળી જશે ઠંડા પીણા. જો મેક્સીભાઈની બેઠા હે, ઠીક એવું છે. તો આવી રીતનું કંઈક છે. હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. જો રણાભાઈ આમ આગળ મથી રહ્યા છે, ક્યાં કઈ રીતની સુવિધા છે એ વસ્તુ આપણે દેખાડવામાં આવશે. રણાભાઈ ક્યાં તમે જઈ આવ્યા?
સંભાઈ હજુ આપણે રસોડે બધું ગાંઠિયા પાડવાનું ચાલુ છે અને અહીં તો નાના છોકરાનું આમ જો બધી રમત ગમતના જમ્પિંગ છે.
હા પણ એ રણાભાઈ આમ જોવામાં આયોજન બહુ મોટું અને સારું દેખાય.
અરે આયોજન મોટું ભવ્ય આયોજન છે. આમ જો તમે જુઓ જમ્પિંગ જુઓ, નાના છોકરાની વસ્તુ છે.
હા હા,
અને હજુ તો આપણે રસોડું છે સામે છે,
આ મિત્રો રસોડાનું આયોજન છે, તમે જોઈ રહ્યા છો.
હજુ તો આપણે રસોડું દેખાડવાનું બાકી છે. તમે રસોડે જાઓ એટલે.
હજી રસોડું તમને દેખાડવામાં આવશે અને આ રીતનું હવે આ કણા મેળાનું આયોજન થઈ રહ્યું છે. તમે જુઓ છોકરા રમી પણ રહ્યા છે. જો મિત્રો અહીંથી પણ એક ગેટ મૂકવામાં આવશે, ત્યાંથી પણ તમે અંદર આવી શકો છો. અહીંથી અંદર આવો એટલે શુભમ
આવજો મેડમ બધા.
મેળામાં આવજો.
Wow!
Beautiful!
તો બધા શુભલાનું બધાને જાહેર આમંત્રણ છે. અને ઠેકવાનું ચાલુ કરી દીધું,
હા, ઠેકોન ચાલુ કરી દીધું. જનતા જમ્પિંગ આવતા રહ્યા હે.
જમ્પરિંગ એવું આવતું રહ્યું અને મેળાની અંદર કામકાજ ચાલી રહ્યું, હજુ ફિટિંગ કરવાનું.
હા,
અને રસોડે કેવું ચાલે છે?
થોડે હારું હાલે હે.
એવું હે? તો હજુ આપણે જવાનું, શું બનાવવાનું હે?
ડાયરા ભજીયા બનાવવાના હે, ભજીયા.
હા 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 મિત્રો, જોયું તમે, ભજીયાનું આયોજન છે. શુભલો કહે છે કે ભજીયાનું આયોજન છે.
અને હાજે ડાયરો હે, આવજો બધા.
ડાયરો, હા, ડાયરાની અંદર એવો ભજનનો પ્રોગ્રામ છે, તમને કે મોજ આવી જશે મિત્રો. તો આ રીતનું કંઈક છે. ફરતો બધા વ્યૂ તમને દેખાડી દઉં કે કેવી રીતનું છે મિત્રો. આ રસોડું, આ આપણો મંડપ, અને આ કણે મિત્રો તમારે લેવી તો ટિકિટ પણ મળી જશે. જો કહું બે ગેટ મૂકવામાં આવશે, અહીંયા બધી વસ્તુ આપણે મળી રહેશે. હવે મિત્રો હજુ આગળ તમને દેખાડવા જેવું છે એ દેખાડી છે. અને હું જઈ રહ્યો છું રસોડે. રસોડે જઈ અને કેવું કામકાજ ચાલે તમને દેખાડી, પછી આપણે મિત્રો બ્લોગ પૂરો કરવાનો છે. પણ પહેલાં અહીં જવાનું છે આપણે રસોડે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામની શોભાયાત્રા, જે શોભાયાત્રા કાઢવામાં આવી હતી મિત્રો. આપણે ભાગ જે મેળામાં ગયા અને ત્યાંથી તમને શોભાયાત્રા ડાયરેક્ટ હું દેખાડી રહ્યો છું, કારણ કે શોભાયાત્રાની અંદર આપણે ઝાઝો વિડીયો નથી લીધો અને એના માટે નાની એવી ક્લિપ છે. પણ આવી રીતનું કંઈક આયોજન હતું શોભાયાત્રાનું, બાપા સીતારામનો રથ અને શોભાયાત્રા અમે ગામની અંદર ફેરવી હતી, એ તમને હું દેખાડી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો. અને રાસ ગરબાનું આયોજન છે અને બધા બાપા સીતારામને પૈયા લાગીને જો આપણો વારો આવી ગયો છે, ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે કે લાવો બધા ફોટા પાડી લઈ બાપા સીતારામ પાસે જઈને પગે લાગતા હોય આવી રીતના ફોટા પાડવાના. આવી રીતે કંઈક શોભાયાત્રા હતી મિત્રો. પછી તમને આપણે રસોડું દેખાડવાની વાત કરી હતી, જઈ રહ્યો છો પછી રસોડામાં રસોડું પણ આપણે દેખાડવાનું છે, તમે જોતા રહો, ખૂબ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, તે પહેલાં જો સમયની અંદર મિત્રો તે પહેલાં કેવડા મોટા છે. આની અંદર મિત્રો માણા આખો હમાઈ જાય ઊભો, તમે જો હમાઈ જાય એવડા મોટા તપેલા છે, મોટા મોટા તપેલા છે અને ગાંઠિયા પાડી રહ્યા છે. તમને દેખાડું કે કઈ રીતનું આયોજન છે. જોવો તમે મિત્રો, અહીંથી આપણે આવી ગયા છીએ, ગાંઠિયા પાડી રહ્યા. જોવો તમે. શું મુકેશભાઈ
હો, ધામો ધામો કોને?
સમયમાં ગાંઠિયા પાડી રહ્યા છો? બરોબર. પછી આગળ આપણે બનાવવાનો ઓર્ડર કરવો હોય તો કરશો ને? બરોબર.
ધાર પીપળા મેરામભાઈ.
હા, ધારપીપળા મેરામભાઈ તમારે ગમે તારે સેવાનું કામ કરે છે કે સમયાનું આયોજન હોય ને તો એ પૈસા પણ નથી લેતા. જે હારે દાડિયા હોય એમના જે પૈસા થતા હોય એ તમારે વાત કરી લેવાની. શું કેવું મેરામભાઈ? હા, ગમે તારે સેવામાં જાય છે હંમેશા. જે બાપા સીતારામનો આપણે સમયો થાય ને એની અંદર સેવાનું કામ કરે છે.
અને ગમે તારે મળો તમ તારે.
હા, ગમે ત્યારે તમે મળો. તમને મિત્રો હું એમનું કાર્ડ પણ દેખાડી દઈ, કાર્ડ પણ દેખાડી દો ને મેરામભાઈ, તો એમાં માણા તમને કોન્ટેક્ટ કરી શકે તમે. તો આ મિત્રો મેરામભાઈનું કાર્ડ છે.
જુઓ તમને મેરામભાઈ મનજીભાઈ જીડિયા અને મોબાઈલ નંબર એ પણ તમને દેખાડી દઈશ. જો
હાલા આ કાઢે બે આપણે જ છે બે.
હા, બે વસ્તુ એમની જ છે, તમને ફોટો પણ દેખાડી દઈશ. મિત્રો આવી રીતનું કંઈ રસોડું છે, ચૂલો છે. અત્યારે તો આની અંદર આપણને આવવા દે, પણ કાલે આની અંદર બૂટ પહેરીને આવવું હોય તો આવવા પણ નહીં દે. શું રણાભાઈ, ગાંઠિયાનું ટ્રેક્ટર?
અરે અરે ધંભા, તમે જુઓ, આખા ગાંઠિયાનું ટોલું ભર્યું છે, ગાંઠિયાનું.
વાહ ભાઈ વાહ. જો બાપા સીતારામનો આપણે પ્રસાદીના અહીંથી જારી અને ગાંઠિયાનું મિત્રો ટોલું ભર્યું છે આખું, અને સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. જોયું ને તમે, આ રીતનું કંઈક રસોડું છે. તમને કીધું રસોડું પણ દેખાડીશ. હવે આપણે વળ્યા છીએ, તમામ વસ્તુ આપણે જે દેખાડવાની હતી એ દેખાડી દીધી છે મિત્રો. મજા આવી હોય તમને આપણા વિડીયોની અંદર તો ધરમશી બીકે વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો મિત્રો. એટલે કાલે સમયની જે રમઝટ બોલવાની છે એ તમને જોવા મળી જાય. ફૂલ મોજ આવે મિત્રો, ફૂલે ફૂલ. એટલે મળીશું કાલે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધા મિત્રોને.